છોટાઉદેપુરના ક્વાંટમાં આદિવાસી સમાજનું જોરદાર વિરોધ પ્રદર્શન. નાખલ ગામમાં જીએમડીસી થકી કેટલાક ગામોની જમીન સંપાદનની કાર્યવાહી શરૂ થતા આદિવાસી સમાજના લોકોએ કર્યો વિરોધ. ઢોલ નગારા સાથે બસો જેટલા આદિવાસી સમાજના લોકોએ કલેક્ટર કચેરી પર પહોંચીને વિરોધ કર્યો. જીવ આપીશું પણ એક ઇંચ જમીન નહીં આપીએ તેવા સૂત્રોચ્ચાર સાથે આદિવાસી સમાજના લોકોએ રોષ વ્યક્ત કર્યો. આદિવાસી સમાજનો આરોપ છે કે રૂઢિગત ગ્રામસભાના ઠરાવો કરી પ્રશાસને આપેલ હોવા છતાં જમીન સંપાદનનું સર્વે કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ પ્રક્રિયાને ગેરકાયદે ગણાવી આદિવાસીઓએ બંધારણનું પાલન કરવામાં આવે તેવી માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. આદિવાસી સમાજના રોષને જોતા કલેક્ટરે પણ તેમની માંગને સરકાર સુધી પહોંચાડવાની બાંયધરી આપી. છોટાઉદેપુરના ક્વાંટમાં આદિવાસી સમાજનું જોરદાર વિરોધ પ્રદર્શન. નાખલ ગામમાં જીએમડીસી થકી કેટલાક ગામોની જમીન સંપાદનની કાર્યવાહી શરૂ થતા આદિવાસી સમાજના લોકોએ કર્યો વિરોધ.